નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, હમણાં જ પાણીના પૂર ગયા અને હવે ભાદરવા મહિનાની આજે એકમ છે. ભાદરવા મહિનાનો શુભારંભ થઈ ગયો છે અને ભાદરવામાં એમ કહેવાય ભાદરની રેલ આવે તો ખતરનાક આવે. અને અત્યારે જો કાળા ડિબાંગ વાદળ ભરાયેલા છે અને આગાહી જે કરવામાં આવે છે એ જ પ્રમાણે વરસાદ નિયમિત આવે છે ને આજે પણ વરસાદનો નિયમિત રાઉન્ડ શરૂ થઈ ગયો છે. વરસાદ વરસી રહ્યો છે, જબરજસ્ત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પરંતુ મહત્ત્વની વસ્તુ એ છે કે તડકો પણ છે, તાપ તાપની અંદર અત્યારે વરસાદ આ વરસી રહ્યો છે. આકાશમાં સૂર્ય પ્રકાશ પણ છે. બધા જુઓ, યુવાનો વરસાદની મોજ માણી રહ્યા છે. ટીનાભાઈ છે પ્રસાદના કોન્ટ્રાક્ટર છે. અને જુઓ વરસાદ કેવો વરસી રહ્યો છે. અનરાધાર વરસાદ એવું કહી શકાય આપણે કે જબરજસ્ત વરસાદ પડતો હોય તો એને અનરાધાર વરસાદ કહેવાય છે. અને આપ જોઈ રહ્યા છો વરસાદ. આ ભાઈ નિમેશ છે, રધવાણાથી આવે છે અને વરસાદનો ઠંડો માહોલ છે એનો નજારો જોઈ રહ્યો છે ભાઈ. જો કેવો ભારે છાંટાનો વરસાદ પડી રહ્યો છે. અને મિત્રો, આપણે આપણા સ્ટુડિયોનું થોડું રિનોવેશન કરી રહ્યા છે. આજે બધું ટાંકવાનું કામ ચાલે છે એટલે થોડો નજારો એનો બતાવ્યો છે. અને આપ જો આ તડકો છે, પાછળ દિવાલ મકાન જે છે દુકાન, એની પર તડકો તાપ આવતો દેખાય છે તમને. અને સાથે વરસાદ પણ જબરજસ્ત પડી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો એ તાપ તડકા વચ્ચે વરસાદ, અને આવું વાતાવરણ હોય તો મેઘધનુષ સર્જાય. એટલે આપણે એ પણ જોઈએ છે, મેઘધનુષ ક્યાંય થયું હોય તો આપણે એનો નજારો પણ બતાવીશું. પરંતુ અત્યારે તો જો આ આકાશમાં અહીંયા કાળા ડિબાંગ વાદળ છે સરદારશ્રીની પ્રતિમા ઉપર, અને પ્રાંત કચેરી તરફ સૂર્ય પ્રકાશ, સૂર્ય આકાશમાં દેખાય છે. એટલે કુદરત પણ, ઋતુ પણ ડબલ સ્ટાન્ડર્ડ અપનાવ્યું એવું આપણે કહી શકાય આમાં. અને મિત્રો, હમણાં જ શ્રાવણ મહિનો પૂરો થયો છે. શ્રદ્ધાળુઓ એક મહિના સુધી ભગવાન ભોલેનાથ શિવની આરાધના કરી છે અને હવે ભાદરવા મહિનો છે એટલે શિવપુત્ર ગણેશ આરાધનાનો આ સમય આવ્યો છે. એટલે હવે દસ દિવસ સુધી ભારે ધામધૂમથી ગણેશ પૂજા, ગણેશ મહોત્સવ ઉજવાશે. અહીં તમે જુઓ, કૃષ્ણ સ્વરૂપે ગણપતિ દેખાય છે અને આ વર્ષે રામ ભગવાન જેવા ગણપતિના પ્રતિમાઓ બનાવાય છે, એ આપણે આગળ બતાવીશું. અને મિત્રો, આજે ભાદરવા મહિનાના શુભારંભે જ મૂર્તિ વેચાણના શ્રી ગણેશાય નમઃ આ દુકાનદારોએ કર્યા છે. હંગામી હાટડી ખોલીને બધા અહીંયા મૂર્તિ વેચાણ કરતા હોય છે. માતરથી ભાઈ આવે છે અને સરસ પ્રતિમા એમણે ખરીદી કરી લીધી. અને અહીંયા મૂર્તિઓને સુશોભિત કરવાનું કામ પણ અહીંયા જ થાય છે. મુગટ ઉપર હીરા જડવાના અને ટીલડીઓ લગાવવાની અને સુશોભિત કરવાનું કામ અહીં થાય છે. અને આ જો આ ટેણીઓ છે મૂર્તિ ખરીદી માટે લાલભાઈ સાથે આવ્યા છે. અને લાલભાઈ ગઈ સાલે આપણે જ્યારે શૂટિંગ કરવા આવ્યા ત્યારે આ લાલભાઈ છે ખેડાના, એ પણ મૂર્તિ ખરીદી કરવા જ આવ્યા હતા. અને આ વર્ષે પણ આપણે શૂટિંગ કરવા ગયા છે ત્યારે લાલભાઈ મૂર્તિ ખરીદી કરવા આવ્યા છે, તો એમની પણ સરસ શૂટિંગ થઈ ગયું. આ વિષ્ણુ સ્વરૂપ છે, ગરુડ ઉપર બેઠેલા ગણપતિ દાદા છે એટલે વિષ્ણુ સ્વરૂપ છે. અગાઉ આપણે કૃષ્ણ સ્વરૂપ, કૃષ્ણ ભગવાન જેવા ગણપતિ સ્વરૂપ આપણે જોયું હતું. અને આ મુંબઈથી અત્યારે નવી પેટર્ન આવી છે એવું બેનનું કહેવું છે. અને હજુ બોણી થઈ નથી કારણ કે એમણે શરૂઆત કરી છે.
ના, સારું સારું. હા, કાલો તાળે દેખા ખાલી.
આ બધી બોમ્બઈની પેટર્ન છે આ વખત. આ બોમ્બઈની પેટર્ન, બોમ્બઈની પેટર્ન.
શું છે? અચ્છા, એમાં શું ખાસ છે વિશેષ આમ?
હા, એમાં તમે બધે જ જોતા જોતા આવ્યા હશો, કંઈક તો ફરક લાગે છે.
ના, તમે કોને શું ફરક છે મને કહો.
એમ નહીં, કલર બલરમાં કોઈ, હા, એની એનું જોવું છે તમે.
હા, કલર પાવરફુલ છે. અને ક્યાંથી?
હા, બોમ્બઈની પેટર્ન.
અને હજુ હમણે આ કાઉન્ટર શરૂ જ કર્યું છે ગણપતિ વેચાણ માટેનું. અને અહીંયા આજુબાજુમાં જ રહેતા યુવાનો ખેડાના જ છે, એ મૂર્તિ બધી જોઈ રહ્યા છે અત્યારે. અત્યારે જોઈને જાય છે ને સાંજે અથવા કાલે આવીને ખરીદી કરી જશે. અને મિત્રો, આ વર્ષે રામ મંદિરનો શુભારંભ થયો છે, મૂર્તિ પ્રતિષ્ઠા થઈ હતી એટલે રામ ખૂબ જ ચર્ચામાં હતા. અને એમની જે દિવ્ય પ્રતિમા બનાવેલી છે એ રીતે જ અહીંયા ગણપતિ દાદાની પ્રતિમા છે. હાથમાં ધનુષ્ય બાણ સાથે રામ ભગવાન જેવી પ્રતિમા છે. અને એના આધારે જ આપણે ટાઇટલ બનાવ્યું છે કે રામ બનીને આવ્યા ગણેશ. ગણપતિ મહોત્સવના શુભારંભ પહેલાં બધા ખરીદી કરવા અહીંયા આવે છે. અને ખેડા શહેરના હાઈવે ચોકડી વિસ્તારમાં હંગામી હાટડીઓ કરી અને નાના વેપારીઓ અહીંયા ગણેશ પ્રતિમા વેચાણ માટેનું શરૂઆત કરી છે. ભાદરવો મહિનો શરૂ થયો એટલે ચોથના દિવસથી બધા ગણપતિ મહારાજને પોતાના ઘરે સ્થાપિત કરશે અને પાંચ દિવસ અથવા દસ દિવસ ગણેશ આરાધના કરશે. ગણપતિ દાદાનો મહોત્સવ મોટો ભારે ધામધૂમથી ઉજવશે, ઉપવાસ કરશે. અને આ ખેડામાં તમે જુઓ, સામે સ્વામિનારાયણ ગેટ છે, એની આજુબાજુ જ આ ગણપતિ વેચાણ માટેના કાઉન્ટરો અથવા સ્ટોલ અથવા હંગામી હાટડીઓ શરૂ કરાય છે. એ મંડપ છે, એની પાછળ આ નાની દીકરીઓ છે એ ગણપતિ દાદાની પ્રતિમાઓને સુશોભિત કરી રહી છે. ટીલડી લગાવે છે, જરીવાળા વાઘા કપડાં પહેરાવે છે, મોતી લગાવે છે, મુગટ સુશોભિત કરે છે અને વિવિધ આભૂષણો પહેરાવે છે. એટલે પ્રતિમાઓને અહીંયા મંડપ છે એની પાછળ જ બેસી અને નાની દીકરીઓ છે એ પ્રતિમાને વધુ આકર્ષિત બનાવી રહી છે. અને આની દીકરી છે, કોઈ ગણપતિ લઈને ઊભા છે. અને આ જુઓ તમે, જીમખાના ક્લબ વિસ્તાર હતો, ત્યાં અનેક લારીઓમાં વિવિધ પ્રકારની પ્રતિમાઓ અહીંયા રખાય છે. અહીંયાથી જ હાઈવે ચોકડી અત્યારે એક મોટું વેપારી સ્થળ થઈ ગયું છે. અનેક લોકો બહારગામથી આવતા હોય છે તો અહીંયા વાહન ઊભું રાખી અને ખરીદી કરી અને જતા હોય છે. અને એ રીતે જ આ યુવાનો તમે જુઓ, દાદાની સરસ પ્રતિમા લઈ અને વાહનમાં બેસાડી અને લઈ જઈ રહ્યા છે, જાણે કે દાદાની સવારી જઈ રહી હોય એવું હાઈવે પર આ દ્રશ્ય દેખાય છે. પેટ્રોલ પંપ આગળ આપણે તરબૂચના થડા ને એ બધું છે, ત્યાં પણ ઘણી બધી ગણપતિ પ્રતિમાઓ બનાવાય છે અને વેચાણ પણ કરાય છે. આ જુઓ, સરસ અત્યારે ગણપતિ દાદાની પ્રતિમા લઈ અને આ એમનો રથ જઈ રહ્યો છે. અને મિત્રો, હવે આપણે નડિયાદ તરફ જઈ રહ્યા છે. ચિરાગભાઈ ગાડી ચલાવી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. ઘણા દિવસ પછી આપણે નડિયાદની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ, એટલે થોડું નડિયાદ સુધીનું આપણે કવરેજ કર્યું છે. એ ઘણા સમય પછી આપણે નડિયાદનો વિડીયો શેર કરીશું. અને રધવાણ જ પાટિયાથી નડિયાદ તરફ આપણે જઈ રહ્યા છીએ. અહીંયા આપણું ખેડા ટોલ બૂથ આવ્યું છે, ટોલ પ્લાઝા. અગાઉ પણ આપણે જણાવ્યું તે પ્રમાણે પ્રોપર ખેડાના વાહન ચાલકે ટોલ ટેક્સ ભરવાનો હોતો નથી. એમને આરસી બુક બતાવવાની હોય અથવા પરિચિત હોય તો ખેડા કહો તો તરત જ આ ગેટ ખોલી આપવામાં આવે છે. એટલે ગ્રીન લાઇટ થઈ ગઈ છે અને આપણે હવે નડિયાદ તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. અને અત્યારે આપણી સાથે જયેશભાઈ પણ છે, જયેશભાઈ ફોટોગ્રાફર. અને આપણે નડિયાદ એમને થોડું કામ છે, ઓવનનું એ કરવાનું છે, અને ચિરાગભાઈને પ્રેસનું થોડું કામ છે, એ કામ માટે જ આપણે જઈ રહ્યા છે. અને આપણું પ્રિય લોકેશન બુલેટ ટ્રેન પ્રોજેક્ટ, ગુજરાતનું ગૌરવ, ખેડા નડિયાદ રોડ ઉપર આ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ છે. અહીંયા પુલ બની રહ્યો છે, તો આપણે હંમેશાનું થોડું યાદગીરી માટે મેમોરિયલ શૂટ કરીએ જ છીએ. અને હવે મિત્રો, આપણે નડિયાદ આવી ગયા છે અને એન્ટ્રન્સ થાઓ ત્યાં જ ગણેશ ચતુર્થી, ગણેશ મહોત્સવના મોટા બેનરો અને બોર્ડ લગાવેલા જોવા મળે છે. રોશનીનો ઝળહળાટ આપ જોઈ રહ્યા છો. એ નવરાત્રિની તૈયારી પણ થઈ રહી છે. ગરબા અને ક્લાસીસ માટેની એ જગ્યા હતી. અને તમે જુઓ કેટલી વિશાળ ગણપતિ દાદાની પ્રતિમાઓ લઈ જઈ રહ્યા છે. આ મંડળ યુવક મંડળ હશે, ગણેશ યુવક મંડળ, અને મોટી સંખ્યામાં બધા યુવાનો છે ને, મોટું ડીજે છે જોરદાર, અને બધા જ વાજતે ગાજતે ગણપતિ દાદાને પોતાના ફળિયા થવા શેરી તરફ લઈ જઈ રહ્યા છે. તો મિત્રો, નડિયાદ સુધીના બ્લોગ આપણે શેર કરીએ છીએ.
તો મિત્રો, આ સાથે આપણે રામ બનીને આવ્યા ગણેશ એ વ્લોગ શેર કરીએ છીએ, કારણ કે રામચંદ્ર ભગવાનની જે અયોધ્યામાં મૂર્તિ પ્રતિષ્ઠા થઈ એવા જ અહીં ગજાનંદ ગણપતિ દાદાની પ્રતિમાઓનું વેચાણ થઈ રહ્યું છે. એટલે ખેડા શહેરમાં આજના જે નજારો હતો તારીખ ચાર નવ બે હજાર ચોવીસનો વરસાદનો નિયમિત રાઉન્ડ અને રામ બનીને આવ્યા ગણેશ એ વ્લોગ આ સાથે શેર કરીએ છીએ. અને નડિયાદમાં આપણે ગયા એ પછી ત્યાં આપણે સ્પેશિયલ લાઈવ ટીકડી કાંદાવડાની એક દુકાન છે પચાસ વર્ષ જૂની, ત્યાં આપણે ભજીયા ખાધા હતા. તો એનો વ્લોગ આપણે અલગથી એક શેર કરવાના છે, તો આ વ્લોગ પણ જરૂર જોજો અને GP Series ચેનલના વીડિયો જોતા રહો. વીડિયો આપને ગમે એ લાઈક કરો, શેર કરો અને GP series channel subscribe ન કરી હોય તો GP series channel subscribe કરી દો. જય હિન્દ, વંદે ગુજરાત.